જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ગેસ ચાલુ કર્યા વિના ફક્ત 5 જ મિનિટમાં ઘરમાં રહેલી સામગ્રીથી ચીકુ કેન્ડી બનાવવાના છીએ અને આ કેન્ડી એટલી સરસ બને છે કે બાળકોથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ પસંદ પડશે. તો એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, તમે બહારથી કેન્ડી ખાવાનું પણ ભૂલી જશો. તો આપણે ચીકુ કેન્ડી બનાવવા માટે ચીકુ જોઈશે, કાજુ, સાકર, દૂધ અને મિલ્ક પાવડરની જરૂર પડશે. મેં અહીંયા 10 રૂપિયાવાળું જે નાનું પેકેટ આવે છે એ મિલ્ક પાવડરનું લીધું છે. હવે આપણે ચીકુને સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના છે અને આપણે એની છાલ ઉતારી લેશું. તો અહીંયા આપણે ખૂબ જ કડક પણ નહીં અને બહુ પોચા પણ નહીં એવા મીડિયમ ચીકુ લેવાના છે. હવે આપણે ચીકુની સારી રીતે છાલ ઉતારી લઈએ. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુની બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ચીકુની છાલ ઉતારાઈ ગઈ છે. હવે આપણે એના નાના નાના પીસ કરી લેવાના છે અને એમાંથી જે બી નીકળે છે એને આપણે દૂર કરી દેશું. આ કેન્ડીમાં બિલકુલ પણ આઈસ ક્રિસ્ટલ્સ જમા નથી થતા અને સરસ બહાર જેવી જ કેન્ડી બનીને તૈયાર થાય છે. તમે કોઈને પણ આપશો તો ખ્યાલ પણ નહીં આવે કે આ કેન્ડી ઘરે બનાવી છે, એટલી સરસ કેન્ડી બને છે. આ આપણે ચીકુના પીસ કરી લીધા છે. હવે આપણે મિક્સર જાર લેશું. મિક્સર જારમાં આપણે ચીકુના પીસને ઉમેરી દેશું. ત્યાર પછી મેં અહીંયા 1 કલાક કાજુને પાણીમાં પલાળીને રાખ્યા હતા, એ આપણે ઉમેરી દેશું. પાણી નિતારી અને કાજુને ઉમેરી દેવાના છે. અહીંયા મેં 10થી 12 કાજુને લીધા છે. હવે મેં અહીંયા દળેલી સાકર લીધી છે. તમે સાકરની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. એ મેં અહીંયા અડધી વાટકી લીધી છે. અને જો તમારે અહીંયા સાકર કે ખાંડ ના નાખવા હોય તો તમે એની જગ્યાએ ખજૂર પણ ઉમેરી શકો છો. હવે આપણે એક વાટકી દૂધ ઉમેરી દેશું અને ઢાંકણ બંધ કરી અને સારી રીતે ક્રશ કરી લેશું. હવે આપણે ખોલીને ચેક કરી લઈએ તો આપણું સરસ મિશ્રણ રેડી થઈ ગયું છે. ત્યાર પછી આપણે એમાં મિલ્ક પાવડર ઉમેરી દેશું. મેં અહીંયા નેસ્લે કંપનીનો મિલ્ક પાવડર લીધો છે. તમે બીજી કોઈ પણ બ્રાન્ડનો મિલ્ક પાવડર લઈ શકો છો. તમે મિલ્ક પાવડરની જગ્યાએ ઘરની ફ્રેશ તાજી મલાઈ હોય છે એ પણ તમે લઈ શકો છો. જો તમને વિડીયો ગમે તો ફ્રેન્ડ્સ સાથે વધુમાં વધુ શેર કરજો અને લાઈક કરવાનું ના ભૂલતા. હવે ફરીથી ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લેવાનું છે. તો આપણે ફરીથી ખોલીને ચેક કરી લઈએ. તો આ રીતની આપણે કન્સિસ્ટન્સી રહે એ રીતના આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે. જો થોડું ઘટ લાગે તો તમે દૂધ ઉમેરી અને ફરીથી એડજસ્ટ કરી શકો છો. હવે આપણે કેન્ડી મોલ્ડ લેવાના છે, એમાં મિશ્રણને ભરી લેશું. જો તમારી પાસે કેન્ડી મોલ્ડ ના હોય તો તમે પેપર કપમાં પણ કુલ્ફીને જમાવી શકો છો અને ઉપરથી આપણે સિલ્વર ફોઇલથી પેક કરી દેવાનું છે. એમાં પણ કુલ્ફી સરસ જામે છે. તો હવે આપણે મોલ્ડ ભરીને રેડી થઈ ગયો છે. હવે આપણે બંને હાથથી આ રીતના મોલ્ડને ટેપ કરી લેવાનું છે, જેથી મિશ્રણ સરસ સેટ થઈ જાય. હવે આપણે એના ઢાંકણથી સારી રીતે કવર કરી લેશું. તો હવે આપણે કુલ્ફી જમાવવા માટે રેડી છે. તો હવે આપણે મોલ્ડને ફ્રીઝરમાં 7થી 8 કલાક માટે સેટ થવા માટે મૂકી દેશું. 7થી 8 કલાક થઈ જાય પછી આપણે પાણીનું એક બાઉલ ભરવાનું છે. એમાં આપણે કુલ્ફી મોલ્ડને ડીપ કરશું, જેથી કુલ્ફી આપણી બની છે એ ઇઝીલી ડીમોલ્ડ થઈ જાય. આ રીતે આપણે એકાદ મિનિટ માટે પાણીમાં બોળી દેશું. તો હવે તમે કાઢશો તો કુલ્ફી આસાનીથી નીકળી જશે. તમે જોઈ શકો છો કેટલી સરસ કુલ્ફી દાણેદાર બની છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બની છે. જ્યારે તમે બનાવશો ત્યારે તમને ખ્યાલ આવી જશે. તો એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. હવે આપણે કાજુ અને પિસ્તાની કતરણથી ઉપર ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે આપણી ચીકુ કુલ્ફી. તમને આ વિડીયો કેવો લાગ્યો અને રેસીપી તમને થોડી ઘણી પણ ઉપયોગી થઈ હોય તો પ્લીઝ લાઈક કરજો અને શેર કરજો. ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.